ખેડૂતના દર્દની કથા, દેવું, દીકરીઓના લગ્ન અને કમોસમી વરસાદની ઘાત. ગીર સોમનાથ, ઉના તાલુકાના રેવત ગામ. સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂત જગતને હચમચાવી દેનારી એક કરુણ ઘટના ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના રેવત ગામમાં બની છે. કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જતા પિસ્તાલીસ વર્ષીય ખેડૂત ગફારભાઈ મુસાભાઈ ઉંડએ તેમના ખેતરના કૂવામાં કૂદીને આત્મહત્યા કરી લીધી છે. તેમની આત્મહત્યા પાછળનું દર્દ દેવું, નિષ્ફળ પાક અને માથે આવી રહેલા દીકરીઓના લગ્નનો ખર્ચો હોવાનું સામે આવ્યું છે. આત્મહત્યાનું આઘાતજનક પગલું. ત્રણ નવેમ્બરની સાંજે ગફારભાઈ ઘરે ન ફરતા પરિવાર ચિંતામાં મુકાયો હતો. તેમની દીકરી હાંફળી ફાંફળી બનીને બધાને કહેતી હતી કે રાત થઈ ગઈ છે, પણ અબ્બુજાન હજી સુધી આવ્યા નથી અને ફોન પણ ઉપાડતા નથી. આડોશ પાડોશ અને ખેતરના પાડોશીઓ તેમને શોધવા લાગ્યા. અંતે ખેતરના કૂવા પાસે તેમનો ફોન, કપડાં અને બૂટ મળી આવ્યા. ગફારભાઈના મામા એસ એન સમાએ જણાવ્યું કે વરસાદ શરૂ થયો ત્યારથી ગફારભાઈ ડિપ્રેશનમાં હતા. આશંકાના આધારે કૂવામાં તપાસ કરવામાં આવતા લગભગ છ કલાકની ભારે જહેમત બાદ તેમનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. ગફારભાઈએ પોતે તરવૈયા હોવા છતાં બચવાની કોઈ શક્યતા ન રહે તે માટે કમર પર ત્રણ ફૂટનો વીજપોલ બાંધીને આત્મહત્યા કરી હતી. કમોસમી વરસાદની આકરી થપાટ અને દેવાનો ડુંગર. ગફારભાઈના પરિવારમાં તેમના વૃદ્ધ માતા, પત્ની, એક પરણેલો દીકરો જે મજૂરી કરે છે અને ત્રણ દીકરીઓ છે. તેમાંથી બે દીકરીઓના લગ્ન નજીકના મહિનાઓમાં થવાના હતા. ખેતીનો ખર્ચ. ગફારભાઈએ તેમની નવ વીઘા જમીનમાં મગફળીનું વાવેતર કર્યું હતું, જેમાં તેમને ખાતર, બિયારણ અને મજૂરી મળીને એક રૂપિયો લાખથી એક દશાંશ બે પાંચ લાખ રૂપિયા જેટલો ખર્ચ થયો હતો. લોનનું ભારણ. માથે પહેલેથી જ ત્રણ લાખ રૂપિયા બોતેર હજારની પાક ધિરાણ લોન હતી. તૂટેલી આશા. મગફળીના પાકમાંથી ત્રણ રૂપિયાથી ચાર લાખ રૂપિયા આવવાની આશા હતી, જેનાથી દેવું અને દીકરીઓના લગ્નનો ખર્ચો નીકળી શકે. જો કે અંતિમ ઘડીએ શરૂ થયેલા અને સતત એક અઠવાડિયા સુધી પડેલા કમોસમી વરસાદે તેમનો તૈયાર થયેલો તમામ પાક નિષ્ફળ કરી દીધો. પાક નિષ્ફળ જતાં દીકરીઓના લગ્નનો ખર્ચો, દેવું અને આખું વર્ષ ઘર કેવી રીતે ચલાવવું, આ તમામ પ્રશ્નોએ તેમને હતાશામાં ધકેલી દીધા અને આ અંતિમ પગલું ભરવું પડ્યું. ગામમાં હિન્દુ મુસ્લિમ એકતા અને સાહિત્યપ્રેમી સ્વભાવ. રેવત ગામની આશરે અગિયારસોની વસ્તીમાં હિન્દુ અને મુસ્લિમ લોકો વર્ષોથી હળીમળીને રહે છે. સામાજિક સૌહાર્દ. ગામના રહેવાસી કરસનભાઈએ જણાવ્યું કે ગફારભાઈ એકદમ ખુશમિજાજ અને સરળ સ્વભાવના હતા. તેઓ હિન્દુ તહેવારો જેમ કે સાર્વજનિક ગણેશ ઉત્સવમાં ખુશીથી ફાળો આપતા અને ભાગ લેતા. ડાયરીની છેલ્લી નોંધ. ગફારભાઈ ગ્રેજ્યુએટ હતા અને સાહિત્યના શોખીન હતા. તેઓ ગામની નાની મોટી ઘટનાઓની નોંધ ડાયરીમાં કરતા હતા. તેમણે આત્મહત્યાના બે દિવસ પહેલા ડાયરીમાં કમોસમી વરસાદથી પાકને થયેલા નુકસાનની છેલ્લી નોંધ કરી હતી. ગફારભાઈના પિતરાઈભાઈ અમીન સમાએ કહ્યું કે કમોસમી વરસાદ પછી તેમણે ખેતી છોડીને આજીવિકા માટે રાજકોટ જવાની કે કંપનીમાં કામે લાગી જવાની વાત પણ કરી હતી.
પરિવારની સરકાર સમક્ષ માંગ. ઘરનો મોભી ગુમાવનાર ગફારભાઈના પરિવાર પર આજીવિકાનો મોટો પ્રશ્ન ઊભો થયો છે. તેમના મામા એસ એન સમાએ સરકાર સમક્ષ ગફારભાઈના પરિવારને આર્થિક મદદ કરવાની માંગણી કરી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં લાખો ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે અને સરકાર દ્વારા દસ હજાર રૂપિયા કરોડનું પેકેજ પણ જાહેર કરાયું છે, પરંતુ દેવાના બોજ તળે દબાયેલા ગફારભાઈ જેવા ખેડૂતોની વેદના દર્શાવે છે કે રાહત પહોંચતા પહેલા જ અનેક જિંદગીઓ હારી રહી છે.